Junagadh ના ભેંસાણ તાલુકાના જૂની ધારી ગુંદાળી ગામની સેવા સહકારી મંડળી દ્વારા 6 કરોડની ઉચાપત કર્યાનો ગ્રામજનોનો આક્ષેપ થતા ચર્ચા જાગી છે. જૂની ધારી ગુંદાળી ગ્રામના ખેડૂતોએ મામલતદાર અને તાલુકાની મુખ્ય બ્રાન્ચને અને પોલીસને આવેદનપત્ર આપ્યું હતું. ગ્રામજનો અને ખેડૂતોનું કહેવું છે કે Junagadh જિલ્લા સહકારી બેંક લિમિટેડ હેઠળ આવતી ભેંસાણ તાલુકાની બ્રાન્ચને આવેદનપત્ર આપેલ છે અને જણાવેલ છે કે જૂની ધારી ગુંદાળીની શાખામાંથી પાક ધિરાણ ઉપાડતા હતા, પરંતુ ખેડૂતોના ખાતામાંથી જાણ વગર જ અંદાજિત 6 કરોડ જેટલી રકમની ઉચાપત કર્યાનો ખેડૂતોએ ખુલ્લો આરોપ કર્યો છે.
અમારે જૂની ધારી ગુંદાળી સેવા સહકારી મંડળીમાં અંદાજિત 6 કરોડની કૌભાંડ થયું છે. તો ખેડૂતોને અમે અત્યારે ખેડૂતો વતી મામલતદારમાં આવેદનપત્રક આપવામાં આવ્યું છે. અત્યારે ભેસાણ બેંકમાં મેનેજર સાહેબને આવેદનપત્રક આપવામાં આવ્યું છે. તો આની યોગ્ય તપાસ થાય, ખેડૂતોને યોગ્ય ન્યાય મળે અને પૂરેપૂરું ખેડૂતોને જે કૌભાંડ થયું છે બધી વળતર ચૂકવવામાં આવે એવી બધા ખેડૂતો વતી માંગ છે. અને આના સરકારને પણ ભલામણ છે કે આની યોગ્ય તપાસ થાય અને બધા મેનેજર જે આમાં બધા સામેલ હોય, મંત્રી, બધાને કડકમાં કડક સજા થવી જોઈએ.
તો પ્રાઇમ ટાઈમ ન્યૂઝમાં બસ આટલું જ. વધુ સમાચારો માટે આપ જોતા રહો Nirmana News. નમસ્કાર.